નમસ્કાર દર્શક મિત્રો, હવે વરસાદનું જોર વધવાનું છે મિત્રો. સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે થી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ પરેશ ગૌસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા વરસાદની ભારે થી ભારે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. અને આગામી દિવસોમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે છે તે બધું જ આ વિડીયોમાં તમને જાણકારી મળી રહેશે. તો તમે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો મિત્રો. આગળ વરસાદની વાત કરીએ તો આજે વહેલી સવારથી જ ભાવનગર અને અમરેલી જિલ્લા અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ પડી શકે છે મિત્રો. જેમાં ભાવનગર જિલ્લાના મહુવા, તળાજા, ત્રાપજ તેમજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા, ખાંભા, રાજુલા, જાફરાબાદ સહિતના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી શકે છે. ભાવનગરવાળા જાગતા રહેજો મિત્રો. ગુજરાતમાં વરસાદ લાવે તેવી એક સાથે ચાર સીસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા આગામી બાવીસ ઓગસ્ટ સુધી રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદ તોફાની રાઉન્ડ ચેતવણી આપવામાં આવી છે. જ્યાં મિત્રો, જેના પગલે છેલ્લા ત્રણેક દિવસથી ગુજરાતના અલગ અલગ જિલ્લામાં મેઘમહેર વરસી રહ્યો છે. ત્યારે આજે પણ વહેલી સવારથી જ રાજ્યના ત્રેપન જેટલા તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે મિત્રો. એક તરફ ગુજરાતમાં મેઘતાંડવ તો બીજી તરફ અતિભારે વરસાદની આગાહી. જ્યાં મિત્રો, આગામી બે દિવસ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી બે દિવસ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તથા જૂનાગઢ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે ગુજરાતના વિવિધ વિભાગોને લઈને આગાહી કરી હતી. આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ પડી ગયો છે મિત્રો. તે ઉપરાંત મહારાષ્ટ્ર અને ગુજરાતના બોર્ડરવાળા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પાલઘરના વરસાદને કારણે રસ્તાઓને નુકસાન, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. નદી નાળાઓમાં પાણી પણ ફરી વળ્યા છે. ભારે વરસાદને કારણે નેશનલ હાઈવે અડતાલીસને પણ અસર થઈ ગઈ છે મિત્રો, જેથી વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. અમરેલી વાડિયા પંથકમાં જોરદાર વરસાદ પડ્યો છે. એક કલાકમાં બે ઇંચ કરતાં વધુ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. વાડિયા શહેર સહિત ગ્રામીણ વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી ગયો છે મિત્રો. અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર તથા જુનાગઢ જિલ્લામાં આગામી બે દિવસ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. હવામાન વિભાગે આગામી પચીસ ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં મધ્યમથી અને ભારે વરસાદની આગાહી કરી છે. આ આગાહીને લઈને ગાંધીનગર ખાતે રાહત નિયામક અધ્યક્ષ સાથે વેધર વોચ પણ બેઠક યોજાઈ ગઈ હતી. આ બેઠકમાં ભારતીય હવામાન વિભાગ અધિકારી દ્વારા ગુજરાતમાં આગામી સપ્તાહ દરમિયાન વરસાદની સ્થિતિ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
હવામાન વિભાગ દ્વારા વીસ ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી તથા વલસાડ જિલ્લામાં તેમજ એકવીસ ઓગસ્ટ રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ જિલ્લામાં ભારે થી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. આ ઉપરાંત આગામી પચીસ ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં મધ્યમ અને ભારે થી ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ, હવામાન વિભાગ અને પરેશ ગૌસ્વામી ત્રણેય આગાહીકારો દ્વારા ભારે થી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. આગળ તમને જણાવી દઈએ કે લાંબા વિરામ બાદ સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં મેઘરાજાએ મન મૂકીને વરસવાનું શરૂ કરી દીધું છે, જેના કારણે ખેડૂતોના પાકને નવું જીવન મળ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. ત્યારે મંગળવારે એટલે કે ઓગણીસમી ઓગસ્ટ માંગરોળમાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ ભારે વરસાદને કારણે શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા મિત્રો. આગળ તમને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો, જેમાં જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ ભારે થી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે મિત્રો. અંબાલાલ પટેલ આગાહી જણાવતા કહે છે કે વીસ ઓગસ્ટ સુધીમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. અરબ સાગરમાં લો પ્રેશરને કારણે સત્યાવીસ ઓગસ્ટ સુધીના રાજ્યના કેટલાક ભાગોમાં ભારે થી ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે, જેમાં કેટલાક ભાગોમાં નદીઓમાં પૂર આવવાની શક્યતાઓ પણ રહેલી છે મિત્રો. અમદાવાદ અને ગાંધીનગરમાં વીસ અને એકવીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ચોવીસ ઓગસ્ટ બાદ પશ્ચિમ ઘાટ ફરીથી ભારેથી ભારે વરસાદ લાવવાની શક્યતા રહેશે. અંબાલાલ આગળ જણાવતા કહે છે કે ગુજરાતમાં અમુક વિસ્તારમાં કે અમુક જિલ્લામાં આઠથી દસ ઇંચ વરસાદ તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં દસ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતાઓ છે મિત્રો. કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે અને સત્યાવીસ ઓગસ્ટના રોજ ભારે વરસાદ ગુજરાતમાં પડી શકે છે મિત્રો. અંબાજી પગપાળા જતા યાત્રીઓનો પણ વરસાદ નડી શકે છે મિત્રો. તહેવારોમાં પણ અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ગણેશ ચતુર્થીમાં પણ વરસાદી ઝાપટા પડી શકે છે, તો વળી નર્મદા સરોવરના ડેમમાં વધારો થઈ ગયો છે. આગળ તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના છ જિલ્લાને અતિભારે વરસાદ માટે એલર્ટ કરવામાં આવ્યા છે. આ જિલ્લાઓમાં છે કે અમરેલી, ભાવનગર, દ્વારકા, પોરબંદર, કચ્છ અને જુનાગઢનો સમાવેશ થાય છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાને પણ એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં સુરત, નવસારી, વલસાડને પણ એલર્ટનું સૂચન આપવામાં આવ્યું છે. આ વિસ્તારમાં વહીવટીતંત્રને કટોકટી પરિસ્થિતિનો સામનો કરવા માટે સજ્જ કરી દેવામાં આવ્યા છે.
આગળ જણાવીએ કે હવામાન વિભાગના અનુસાર ગુજરાતમાં આગામી પાંચ વરસાદી સીસ્ટમ સક્રિય થવાથી આગામી બે દિવસ ભારે થી ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, વીસ ઓગસ્ટના દિવસે નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, સુરત, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અન્ય બાર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને અન્ય સોળ જિલ્લાઓને યલો એલર્ટ અપાયું છે. માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયા ન ખેડવા પણ ચેતવણી આપી દેવામાં આવી ગઈ છે. મિત્રો, હવામાન નિષ્ણાતોની આગાહી મુજબ મુંબઈમાં સક્રિય થયેલી એ વરસાદી સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે. હવામાન નિષ્ણાતોની આગાહી મુજબ મુજબમાં મુંબઈમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આનો અર્થ એ છે કે આગામી સમયમાં ગુજરાત પર ભારે વરસાદ પડી શકે છે. પાંચ પાંચ વરસાદી સિસ્ટમ અસર હવે ગુજરાતમાં જોવા મળી શકે છે. મિત્રો, આગળ તમને જણાવી દઈએ કે ચોમાસાની ધરી આજે ભુજ અને અમદાવાદમાંથી પણ પસાર થઈ રહી છે. બંગાળની ખાડીમાં નીકળેલું પહેલું લો પ્રેશર cyclone સર્ક્યુલેશન બની ગયું છે અને વિદર્ભ સુધી પહોંચી ગયું છે. આ બાજુ અરબી સમુદ્રમાં પણ cyclone સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે. અરબી સમુદ્રથી બંગાળની ખાડી સુધી એક ટ્રફ લાઇન એટલે કે અસ્થિરતાનો પટ્ટો સક્રિય થઈ ગયો છે મિત્રો, જેથી વધુ એક સિસ્ટમ ગુજરાત પહોંચવાની તૈયારી કરી રહી છે. તેમ બંગાળની ખાડીમાં બીજી બાજુ લો પ્રેશર સક્રિય થઈ ગયું છે અને હવે તે મજબૂતાઈ સાથે વેલમાર્ક લો પ્રેશર બની ગયું છે. આ આવી સ્થિતિમાં એવો અંદાજ છે કે મેઘરાજા આખા અઠવાડિયામાં ગુજરાતમાં વિનાશ સર્જી શકે છે. મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલમાં સક્રિય પરિભ્રમણ અને સ્પષ્ટ નીચા દબાણ ઉપરાંત હવામાન વિભાગે ચોવીસ ઓગસ્ટ બંગાળની ખાડીમાં વધુ એક નીચા દબાણની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો.